નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ Healthy Lifestyleમાં.
આજે આપણે વાત કરશું આપણને તાવ કયા કયા કારણોથી આવે છે અને એમનો ઉપાય શું છે. તો મિત્રો, તાવ આવવાના ઘણા બધા કારણો છે. જેમ કે કેટલાક લોકોને દિવસ દરમિયાન વધારે પડતું કામ કરવાથી, એટલે કે વધારે પડતો થાક લાગી જવાથી પણ તાવ આવી જાય છે. ઘણા લોકોને ઋતુ પરિવર્તનને કારણે શરીરમાં કફનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે, એને લીધે પણ એમને તાવ આવી જાય છે. કેટલાક લોકોની રોગપ્રતિકારક શક્તિ એકદમ ઓછી હોય છે, એટલે કે એમના શરીરમાં સતત નબળાઈ રહેતી જ હોય છે, એના કારણે પણ એમને તાવ આવે છે. આ ઉપરાંત વાતાવરણના વાયરલ ઇન્ફેક્શનને કારણે પણ તાવ આવી જાય છે. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટે એટલે તાવ આવી જાય છે. તાવના પણ ઘણા બધા પ્રકાર છે, જેમ કે ટાઇફોઇડ, મેલેરિયા, કોલેરા અને ફ્લૂનો તાવ. આવા અલગ અલગ પ્રકારના તાવમાં બધા જ લોકોની પોતપોતાની અલગ અલગ તાસીર પ્રમાણે અલગ અલગ તકલીફો થતી હોય છે. જેમ કે ઘણા લોકોને તાવ આવે તો એમનું મોં સતત કડવું જ રહે છે અને એમને કંઈ જ ભાવતું નથી. એનાથી વિપરીત અમુક લોકોને જો તાવ આવે તો ખૂબ જ ભૂખ લાગે છે. કેટલાક લોકોને તો તાવમાં ખૂબ જ ઠંડી પણ લાગે છે, તો કેટલાક લોકોને તો તાવમાં ખૂબ જ ગરમી લાગે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો તાવ દરેક વ્યક્તિને લગભગ વર્ષમાં એક વખત તો આવે જ છે અને એ પણ બેથી ત્રણ દિવસમાં ઉતરી જાય એ સાહજિક છે. પરંતુ ઘણા લોકોને તો વારંવાર તાવ આવે છે અને એ પણ લાંબો સમય સુધી રહે છે. તો ચાલો જોઈએ આ તાવનો અક્ષીર ઉપાય શું છે. તો જે લોકોને તાવ આવે છે એને સૌથી પહેલાં તો અજમા લેવાના છે. અજમા એ જ કે જે આપણે રસોઈમાં વાપરીએ છીએ. ત્યારબાદ સૂંઠ પાવડર લેવાનો છે. સૂંઠ પાવડર એ જ કે જે આપણે મીઠાઈમાં ઉપયોગ કરીએ છીએ. અને હવે અહીંયા આપણે લઈશું શુદ્ધ દેશી મધ. હવે આ શુદ્ધ દેશી મધ એટલે કે જો ઓર્ગેનિક હોય તો વધારે સારું અને ન મળે તો સારી એવી કંપનીનું લઈ લેશું. અને ત્યારબાદ આપણે અહીંયા આપણા આંગણામાં તુલસીનો છોડ છે, એમાંથી આપણે તુલસીના પાંચ પાન લઈશું. આ બધી જ વસ્તુને આપણે અહીંયા લઈ લેવાની છે. હવે આ બધી જ વસ્તુને કઈ રીતે લેવાની છે એ રીત સમજી લઈએ. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા એક કાચનું બાઉલ લઈશું, એમાં આપણે તુલસીના પાંચ પાંદ લઈશું અને એમને કટિંગ કરી અને આ બાઉલમાં ઉમેરી દઈશું. હવે આપણે લઈશું એક નાની ચમચી અજમાની અને ત્યારબાદ એક નાની ચમચી આપણે એમાં સૂંઠ પાવડર ઉમેરી દઈશું અને આ મિશ્રણમાં એક નાની ચમચી શુદ્ધ દેશી મધ ઉમેરી દઈશું. હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે ક્યારે અને કઈ રીતે આ મિશ્રણ લેવાનું છે, તો જે લોકોને તાવ આવે છે એ લોકોએ આ મિશ્રણ દિવસ દરમિયાન બે વખત લેવાનું છે. જ્યારે પણ આ મિશ્રણ લઈએ ત્યારે ખૂબ જ ચાવી ચાવીને લેવાનું છે અને ઉપરથી એકથી બે ઘૂંટ પાણી મમડાવીને પીવાનું છે. ત્યારબાદ એકથી દોઢ કલાક સુધી કશું જ ખાવા પીવાનું નથી. આવું કરવાથી આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ તો વધશે જ, સાથે સાથે આપણી પાચન ક્રિયા ફરી પાછી સક્રિય થશે અને ખૂબ જ ભૂખ લાગશે અને તાવ ધીમે ધીમે ઉતરી જશે. જે લોકોને કફને કારણે કે કોઈ અન્ય કારણોસર જો તાવ આવતો હોય તો આ ઉપાય કરવાથી ગમે એવા તાવ તાત્કાલિક ઉતરી જશે. આ હતો આજનો આપણો તાવ માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અક્ષીર ઈલાજ. તો મિત્રો,
આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.